નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. મિત્રો, મકર સંક્રાંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, હવે ચૌદ તારીખે મકર સંક્રાંતિના દિવસે જે આપણે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે ખીહર આપણે જે કહેતા હોય છે, તો એ ખીહરના દિવસે આપણે જે કંઈ પુણ્યદાન કરતા હોય છે, આપણે ગાયોને ઘાસચારો નાખીએ છીએ, ગાયોને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે અને કૂતરાઓને બાજરાના રોટલા નાખવામાં આવે છે, પક્ષીઓને સણ નાખવામાં આવે છે. એ જૂની રીતિ રિવાજ પ્રમાણે જે આપણે પુણ્યદાન કરીએ છીએ એનો મતલબ એવો છે મિત્રો કે આપણે ખીહર ઉપર જે વધારે ઠંડીનો માહોલ હોય ત્યારે ઠંડીની અંદર જે શરીરની અંદર ઉર્જા અને એનર્જી આવે માટે થઈને આપણે બાજરાનો ખોરાક પશુઓને, કૂતરાઓને, પક્ષીઓને બધાને બાજરાની સણ નાખતા હોય, બાજરાના રોટલા કરીને કૂતરાઓને નાખતા હોય છે અને ગાયોને આપણે બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવતી હોય છે. એટલે એનો મતલબ એવો સમજવાનો મિત્રો કે ખાસ એના શરીરની અંદર ઉર્જા આવે, એનર્જી અને ઠંડી ન લાગે. અને આ ખીહર ઉપર જે ઠંડી વધારે પડતી હોય છે તો એમાં આપણે સાથ અને સહયોગ આપી અને એમાં આપણે નાના નાના ભૂલકાઓને જે પતંગનો ઉત્સાહ મનાવવા આગળ વધતા હોય છે અને પતંગના રહીશો માટે ખાસ મિત્રો કે એને આપણે આ નાના બાળકોને ઉમંગને ઉત્સાહમાં લઈ આવવા માટે થઈને આપણે પક્ષીઓને સણ નાખતા હોય ત્યારે અથવા નાના કૂતરાઓને રોટલા નાખતા હોય ત્યારે નાના બાળકોના હાથમાં આપો અને બાળકોને ઉમંગને ઉત્સાહમાં લઈ આવવા માટે થઈને આપણે આગળ આવીએ કે આપણે કૂતરાઓને રોટલા નાખવાથી બાળકોમાં પણ ઉમંગને ઉત્સાહ આવશે અને ગાયોને જે આપણે ઘૂઘરી ખવડાવતા હોય છે તે ઘૂઘરી ખવડાવવા માટે થઈને બાળકોને આપણે આગળ લઈને આવીએ કે બાળકોને કે તમે આ ગાયને કાંચારો આપો અથવા તમે આ ઘૂઘરી ખવડાવો અથવા તમે એવા ખોરાક આપશો એટલે જે પશુ પક્ષીઓ અને કૂતરાઓમાં બધામાં જે આપણે પુણ્યદાન કમાવાનો જે સમય હોય ત્યારે બાળકોને આગળ લઈ આવીને આપણે આવી પહેલ કરશું તો બાળકો પતંગ ઉડાડવાનું આગ્રહ રાખશે અને પતંગ ઉડાડવાથી જે આપણે માણસને નુકસાન થાય છે, દોરી આપણે ગળામાં આવી જતી હોય છે અથવા તો આપણે કોઈ પક્ષીઓ ઝાડ ઉપરથી ઉડી અને બીજે જતા હોય ત્યારે પક્ષીઓ એમાં વીંટળાઈ જતા હોય છે, માણસને પક્ષીઓને બધાને નુકસાન થાય છે અને એમાં આપણે પછી હેલ્પલાઇનમાં ફોન કરવો અને પક્ષીને બચાવવા માટે તેને ઉપર આપણે કોઈ પણ કોશિશ કરતા હોય પક્ષીને બચાવવા માટે થઈને, તો તેમાં આપણે જો પહેલાંથી જ આપણે આગળ આ સાથ અને સહયોગ આપીને બધાને સહયોગ આપવા માટે આગળ લઈ આવશું તો પશુ પક્ષીઓને હાનિ નહીં પહોંચે, માણસને હાનિ નહીં પહોંચે. અને પતંગ ઉડાડવાનો જે સમય છે એ તો બધા ઉમંગને ઉત્સાહથી બધા પતંગ ઉડાડવાનું વિચારીને જ બેઠા હોય. એ સમયે આપણે જો એને એવું કહીએ કે ભાઈ આપણે પતંગ નથી ઉડાડવી અને પતંગની જગ્યાએ આપણે આવું પુણ્ય કમાવવું છે અને બધા બાળકોને આપણે ભેગા સાથે લઈ અને આ રસ્તે લઈ જશું તો પતંગ ઉડાડવા માટે થઈને કોઈ પણ નહીં આગળ આવે અને બધા આ પુણ્ય કમાવા માટે થઈને જો આગળ આવશે તો આપણે કોઈ પણ જાતનું પશુ પક્ષીઓને માણસને કોઈને નુકસાન નહીં થાય અને બધા બાળકોને ઉમંગ આવશે કે આ તો આપણે પતંગ ઉડાડવી એના કરતાં તો આ કરવું સારું છે. તો મિત્રો, તમને જો આ રીતના તમે બાળકને આગળ લઈ આવવા માટે થઈને બધા પહેલ કરશો તો બધા બાળકોને ઉમંગને ઉત્સાહ આવશે અને આ રીતના આપણે પણ ઉમંગને ઉત્સાહથી કોઈ નુકસાન વગર આપણે પુણ્ય કમાઈ શકશું મિત્રો. એટલે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરો અને સાથ અને સહયોગ આપજો.